શ્રી કૃષ્ણ. એક ગામમાં સદીઓથી એક પરંપરા હતી. સંબંધોના બંધનમાં નમ્રતા અને માનવ માનવીયતાનું મીઠું મસાલા જેવું હતું. એ પરંપરાના નાયક હતા હરિભાઈ પટેલ, જેમણે જીવનભર બધાને સ્નેહ અને પ્રેમના બંધનમાં જોડી રાખ્યા. હરિભાઈએ બધા લોકો ઘણી જ ઇજ્જત આપતા હતા. એ ગામના મોટા મોટા માનવી હતા, ધંધે ખેડૂતો હતા, પણ લોકોની મુશ્કેલીઓ લોકોની મુશ્કેલીઓ સાંભળવામાં અને તેનું સમાધાન લાવવામાં તેમની મોટી માનસિકતા અને પ્રસન્ન મુખમંડળ મીઠું જોવા મળતું. તેઓનું કુટુંબ ગામમાં બહુ જાણીતું હતું, ખાસ કરીને તેમના પત્ની કમલાબેન. કમલાબેન પણ સૌને સહાય આપતા અને લોકોની વચ્ચે શ્રદ્ધાનું નામ હતા. હરિભાઈના બે પુત્રો હતા, કિશન અને જીતુ. કિશન પોતાના ધંધામાં વ્યસ્ત રહેતો, જ્યારે જીતુએ અભ્યાસ માટે શહેરમાં રહેવાનું પસંદ કરેલું. બંને ભાઈઓ હંમેશા મિલનસાર હતા અને ઘરના મીઠા સંસ્કારોને આગળ વધારતા. દરેક તહેવાર પર તેઓ ગામમાં પાછા આવતા અને પરિવારો સાથે ખુશી વહેંચતા. સમય વીત્યો અને હરિભાઈ વૃદ્ધ થયા. હવે તેમનાથી ઘરકામ ઓછું થતું હતું, પણ લોકો માટે તેમનો દરવાજો હંમેશા ખુલ્લો હતો. કિશન ધંધામાં સારો સફળ હતો, જ્યારે જીતુએ શહેરમાં નોકરી કરવાનું શરૂ કર્યું. જોકે જીતુ પોતાના ગામથી દૂર રહેતો હતો. તે ગામ અને ઘરની યાદીથી દુખાવતો હતો. કમલાબેન પણ સમય સાથે તકલીફો આવવા લાગી. એકવાર કમલાબેનને ગંભીર બીમારી થઈ અને તેઓ આખા પરિવારને ઘેર બોલાવ્યા. જ્યારે જીતુ ગામ આવ્યો ત્યારે કિશન પહેલાથી જ ત્યાં હતો. બંને ભાઈઓએ મા-બાપ માટે સંભાળ રાખી અને સારવારમાં નક્કર પ્રયાસ કર્યા. કમલાબેન કહેતી, "જીવનનું માધુર્ય તો સ્નેહમાં છે. પૈસાથી બધું મળતું નથી. માણસ ઈચ્છે તો સ્નેહ કે સંબંધોની તાકાત માટે જ જીવે છે." કમલાબેનની એ વાતો કિશન અને જીતુના હૃદયને સ્પર્શ કરી ગઈ. કેમ કે કિશન મોટા શહેરમાં વ્યસ્ત હતો, તેથી ઘણીવાર તેઓ પરિવાર માટે સમય ન કાઢી શકતા. જીતુ તો હંમેશા સમય કાઢતો, પણ તે નોકરીમાં જ એવો ગૂંચાયેલો ગૂંચાઈ ગયો હતો કે ઘરની એ મીઠી સુવાસ તે ઘણીવાર ભૂલી જતી. જ્યારે કમલાબેન મૃત્યુ પામ્યા ત્યારે બંને ભાઈઓને જીવનનો સાચો સાર સમજાયો. તેમના માતા-પિતાએ જે સંબંધોના અને સ્નેહનો મેસેજ આપ્યો હતો, એ બંને ભાઈઓના મનમાં છબી જેવો પડ્યો. કમલાબેન અને હરિભાઈ સ્નેહ અને માનવીયતા ઉપર આધારિત ઘર બનાવ્યું અને હવે તેમના પુત્રો એ વારસો આગળ વધારવાનો નિર્ણય.